નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર અને આંકડાશાસ્ત્ર વિષય જેનું ચેપ્ટર નંબર છ અને એનું સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ વિશે ચર્ચા કરવાના છે. આના પહેલાના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ બે વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. જો એ વિડીયો તમે ના જોયો હોય તો જોઈ લેજો, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. અને જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આગળ શેર કરજો, જેથી કરીને આવનારા વિડીયો તમને સરળતાથી પ્રાપ્ત થઈ શકે. તો આપણે આજે સ્વાધ્યાય છ પોઈન્ટ કરશું, એની અંદર શું કીધું છે એ પણ આપણે જોશું. છ પોઈન્ટ ત્રણ, તો એની અંદર નીચે આપેલી ત્રિપદી પદાવલીના વિસ્તરણો મેળવો. એટલે પહેલો આપણને પહેલાનો પહેલો દાખલો, એટલે કે દાખલા નંબર એક અને એનો પહેલો કીધું છે આપણને ત્રણ એ વત્તા ફોર બી અને એની કેટલી ઘાત આપેલી છે? ત્રણ ઘાત. તો પેલા આનું આપણને શું કીધું છે? વિસ્તરણ મેળવવાનું કીધું છે. તો વિસ્તરણ મેળવ્યા, કેટલી ઘાત આપેલી છે? ત્રણ ઘાત, એટલે n બરાબર શું હોય? ત્રણ. થ્રી સી ઝીરો, પછી ત્રણ એ ની ત્રણ ઘાત ગુણ્યા ફોર પી બી ની શું આવશે? ઝીરો ઘાત વત્તા થ્રી સી વન અને ત્રણ એ ની બે ઘાત ફોર પી બી ની એક ઘાત વત્તા થ્રી સી ટુ પછી થ્રી એ ની બે ઘાત વત્તા, સોરી એક ઘાત આવશે અહીંયા, અને અહીંયા ફોર પી બી ની બે ઘાત વત્તા થ્રી સી થ્રી અને અહીંયા ત્રણ એ નો સ્ક્વેર ફોર પી બી ની ત્રણ ઘાત. હવે આનું વિસ્તરણ આપીએ તો શું થશે? આનો જવાબ શું આવે?
ખાલી એમને આવતો ને.
એક. આનો પણ એક આવે, એટલે ત્રણ ની ત્રણ ઘાત એટલે કેટલા થાય?
હા બેટા, બોલો.
સત્યાવીસ એ નો ઘન વત્તા થ્રી સી વન એટલે કેટલા થાય? ત્રણ.
ઉતારે ને એટલે પાકું કરીને દેવાની ચાલુ પાડી.
તો અહીંયા પેલા આપણે ત્રણ લખી નાખીએ. પછી ત્રણ ની બે ઘાત એટલે કેટલા થાય? નવ એ નો સ્ક્વેર. પછી અહીંયા ગુણ્યા શું આવશે? ફોર પી બી વત્તા થ્રી સી ટુ એટલે કેટલા થાય? ત્રણ. અને અહીંયા ગુણ્યા શું આવશે? અથવા તો કૌંસમાં જ લખીએ ત્રણ એ અને ગુણ્યા શું આવશે?
ચલો બસ, એ મોટું બંધ.
સોળ બી, કારણ કે બે ઘાત આ બંને લાગુ પડે તો સોળ બી નો સ્ક્વેર વત્તા થ્રી સી થ્રી એટલે શું થાય? એક. આનો પણ એક, એટલે ફોર બી ની ત્રણ ઘાત એટલે કે ચાર ની ત્રણ ઘાત એટલે કેટલા થાય?
મિસ કોલ મારવાનો કીધો હે. ફોન ચાલુ છે
ચોસઠ.
ફોન.
તો ચોસઠ બી નો ઘન.
હલો, હા, પહોંચી ગઈ.
હવે પાછું આપણે આનું સાદુરૂપ આપીએ તો આનું એમને એમ જ રહેશે.
ઓકે,
આ ત્રણેયનો ગુણાકાર તો નવ ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર એટલે કેટલા મળશે આપણને?
કઈ વાંધો નહીં.
એકસો આઠ, એકસો આઠ એ નો સ્ક્વેર અને બી વત્તા આ ત્રણેયનો ગુણાકાર, તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા સોળ,
હાલા કરે. મારે તો આખો દી જવાબ દેવાના જ છે ને, તો હાલે એની માં ચલો મૂકવું ઓલું મારે તો સહી ભરવાનું મુકેશ સાહેબ. અને હું થાય પાછું થાય. ચલો આપણે મેં તમને આપ્યા તેમાંથી કયા નો આવડે એ કયો.
ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા સોળ એટલે કેટલા મળશે?
હવે આપણે છે ને બે જ કરાવવાના છેલ્લા, બાકી બધા રે એમને સોલ્વ કરવાના.
એકસો ચુમ્માલીસ.
હવે એના વિડીયો નથી બનાવવાના.
એ અને બી નો સ્ક્વેર વત્તા ચોસઠ બી નો ઘન.
તમારે જે બે માં ડાઉટ હોય ને ગમે એ બે કરાવીશ આગળ. ઓકે, કેમ કે અત્યાર લગીમાં આપણે ઘણા કર્યા, દસક જેવા કર્યા છે ને.
આ હતો આપણો દાખલા નંબર પહેલાનો પહેલો. હવે જોઈએ દાખલા નંબર.
તમને મેં કંઈક વીસ જ આપ્યા.
હવે આપણને બીજાની અંદર કીધું છે કે એ વત્તા એક્સ ની સાત ઘાત, આનું વિસ્તરણ કીધું છે, તો સેમ આ જ રીતના કરવાનું છે કે સેવન સી ઝીરો એક ની સાત ઘાત ગુણ્યા એક્સ ની શું આવશે? ઝીરો ઘાત વત્તા સેવન સી વન અને અહીંયા એક ની છ ઘાત એક્સ ની એક ઘાત વત્તા સેવન સી ટુ એક ની પાંચ ઘાત અને એક્સ ની બે ઘાત વત્તા સેવન સી થ્રી એટલે એક ની ચાર ઘાત એક્સ ની ત્રણ ઘાત, પછી પ્લસ સેવન સી ફોર એક ની ત્રણ ઘાત અને એક્સ ની ચાર ઘાત, પછી વત્તા સેવન સી ફાઈવ એક ની બે ઘાત અને અહીંયા એક્સ ની પાંચ ઘાત વત્તા સેવન સી સિક્સ એક ની એક ઘાત અને એક્સ ની છ ઘાત વત્તા સેવન સી સેવન એક ની જીરો ઘાત અને એક્સ ની કેટલી ઘાત આવશે?
ચલો કયા આપ્યા મેં તમને? પંદર થી વીસ માં. ચલો પંદર માં ડાઉટ છે, સૌથી વધારે તકલીફો ની બોલજો. પંદર માં, સોળ માં, સત્તર, સત્તર છે ઓકે, અઢાર માં, ઓગણીસ છે ઓકે, અઢાર, સત્તર ને ઓગણીસ. પછી વીસ માં કોણ છે? બે માં ડાઉટ છે ને, આપણે બે કરાવી. ઓકે, તમે બે મિનિટ મોઢું બંધ રાખવાનું. શું હું લખતો ને રકમ ત્યાં લગી વાંચવાનું, વાતો કરવાની નહીં. મેં કીધું સંભળાતું નથી લાગતું કા નહીં ભાઈ? સંભળાતું નથી લાગતું તને? એ જ હું તને કહું, સંભળાતું નથી લાગતું હું બોલ્યો. હું આવીને આ વંચાવીશ ચાલુ બસ કેતો ને.
સાત ઘાત. ખબર પડી બધાને? હંમેશા યાદ ન રહેતું હોય તો જે પેલી ઘાત હોય, અહીંયા પેલું પદ હોય એની ઘાતમાં શું થતો જાય? ઘટાડો થતો જાય, અને બીજાની ઘાતમાં શું થતો જાય? વધારો થતો જાય. એટલે કે અહીંયા જો સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક અને જીરો, અને આ બીજું પદ જોશો તો જીરો, એક, બે, ત્રણ એમ શું થતો જાય છે? વધારો થતો જાય. સિમ્પલ વસ્તુ યાદ ન રહેતું એના માટે. સમજાણું? હવે આપણે આનું સાદુરૂપ આપીએ. સેવન સી જીરો એટલે શું થાય? એક. પછી એક ની ગમે એટલી ઘાત કરો, શું જવાબ આવે? એક. એટલે અહીંયા કેટલા મળશે આપણને? એક. કારણ કે એક્સ ની જીરો ઘાત એટલે શું થાય? એક. હવે સેવન સી વન એટલે શું થાય? સાત. સાત ગુણ્યા કેટલા કરવાના? એક. અને અહીંયા એક્સ એટલે કેટલા થશે? સાત એક્સ. ખબર પડી બધાને? સેવન સી સેવન એટલે કેટલા થાય? સાત. પછી એક ની ગમે એટલી ઘાત કરો, જવાબ શું મળે? એક. એટલે કે સાત ગુણ્યા એક એટલે કેટલા થાય? સાત. અને એક્સ ની એક ઘાત એટલે શું મળે? એક્સ. ખબર પડી? હવે સેવન સી ટુ એટલે કેટલા થાય? એકવીસ. એકવીસ ગુણ્યા એક એટલે કેટલા થાય? એકવીસ જ થશે અને એક્સ નો સ્ક્વેર વત્તા સેવન સી થ્રી એટલે કેટલા થાય? પાંત્રીસ. તો પાંત્રીસ એક્સ નો ઘન વત્તા સેવન સી ફોર એટલે કેટલા થાય? પાંત્રીસ. પાંત્રીસ એક્સ ની ચાર ઘાત વત્તા સેવન સી ફાઈવ એટલે એકવીસ એક્સ ની પાંચ ઘાત વત્તા સાત એક્સ ની છ ઘાત વત્તા એક્સ ની સાત ઘાત. રેડી? તો આ હતો આપણો દાખલા નંબર પહેલાનો બીજો. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રીજો. એમાં ને એમાં તો ત્રીજામાં શું કીધું છે કે ત્રણ ના છેદમાં એક્સ અને માઇનસ ચાર એક્સ ના છેદમાં ત્રણ અને એની કેટલી ઘાત આપેલી છે? ચાર ઘાત. હવે આનું વિસ્તરણ કરીએ તો જોઈએ શું કીધું છે. અહીંયા પણ આપણે એ જ વસ્તુ અપનાવવાની છે કે ફોર સી ઝીરો ત્રણ ના છેદમાં એક્સ ની કેટલી ઘાત આવશે? ચાર ઘાત અને માઇનસ ચાર એક્સ ના છેદમાં ત્રણ એની કેટલી ઘાત આવશે? ઝીરો ઘાત વત્તા શું આવશે અહીંયા? ફોર સી વન અહીંયા ત્રણ ના છેદમાં એક્સ અને એની કેટલી ઘાત આપેલી? ત્રણ ઘાત કરશું આપણે અને માઇનસ ચાર એક્સ ના છેદમાં ત્રણ અને એની કેટલી ઘાત કરશું આપણે? એક ઘાત વત્તા ફોર સી ટુ ત્રણ ના છેદમાં એક્સ અને એની કેટલી ઘાત? બે ઘાત અને અહીંયા ચાર એક્સ ના માઇનસ ચાર એક્સ ના છેદમાં ત્રણ અને એની કેટલી ઘાત કરશું? બે ઘાત વત્તા ફોર સી થ્રી. તો અહીંયા આપણને ત્રણ ના છેદમાં એક્સ અને એની કેટલી ઘાત મળશે આપણને? એક ઘાત અને ચાર એક્સ વત્તા તો સોરી માઇનસ ચાર એક્સ ના છેદમાં શું આવશે? ત્રણ અને એની કેટલી ઘાત આવશે? ત્રણ ઘાત વત્તા ફોર સી ફોર અને અહીંયા ત્રણ ના છેદમાં એક્સ ની જીરો ઘાત અને છેલ્લે ચાર એક્સ માઇનસ ના છેદમાં શું આવશે? ત્રણ અને એની કેટલી ઘાત આવશે? ચાર ઘાત. હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો આનું એક આવશે. અહીંયા આપણે ત્રણ ની કેટલી ઘાત કરવી પડશે? ચાર ઘાત. તો ત્રણ ની ચાર ઘાત કરો, કારણ કે આ ઘાત રહે ને એ ત્રણ ને લાગુ પડે અને એક્સ ને લાગુ પડે. તો ત્રણ ની ચાર ઘાત કરીએ એટલે કેટલા મળે? એક્યાસી અને છેદમાં એક્સ ની ચાર ઘાત. ખબર પડી? આનું તો શું થઈ જાય? ઝીરો. હંમેશા એ માઇનસ ની નિશાની હોય ને એટલે પેલું પ્લસ હોય તો બીજું શું હોય? માઇનસ. કારણ કે અહીંયા આપણે અહીંયા એક ઘાત છે, આ તો આખું પદ કેવું થઈ જાય? માઇનસ. તો અહીંયા આપણે લખશું માઇનસ ફોર સી વન એટલે કેટલા થાય? ચાર. અહીંયા હું લખું છું એટલે ખબર પડે. ફોર સી વન એટલે કેટલા થાય? ચાર. હવે ત્રણ ની ત્રણ ઘાત કરીએ એટલે કેટલા મળે આપણને? સત્યાવીસ. સત્યાવીસ ના છેદમાં એક્સ નો ઘન. ખબર પડી? પછી અહીંયા પણ આપણે એમને એમ રાખીએ તો શું આવશે? ચાર એક્સ ના છેદમાં કેટલા આવશે? ત્રણ. ખબર પડી? હવે બીજું માઇનસ હોય તો બીજું શું હોય? પ્લસ. તો ફોર સી ટુ એટલે કેટલા થાય? છ ગુણ્યા ત્રણ ના છેદમાં સોરી ત્રણ ની બે ઘાત કરશો એટલે કેટલા મળશે? નવ ના છેદમાં એક્સ નો સ્ક્વેર. અને અહીંયા આઠ સોળ સોળ ના છેદમાં શું એટલે સોરી સોળ એક્સ નો સ્ક્વેર અને છેદમાં કેટલા આવશે? નવ. આ ઘાત રહી ને બંને લાગુ પડે. ચાર ની ઘાત આપણે કરીએ એટલે કેટલા મળે આપણને? સોળ. ત્રણ ની બે ઘાત કરીએ એટલે કેટલા મળે? નવ. એટલે સોળ એક્સ નો સ્ક્વેર છેદમાં શું મળે? નવ. ખબર પડી બધાને? હવે પ્લસ ફોર સી થ્રી એટલે કેટલા મળે? ચાર ગુણ્યા અહીંયા આપણને એક જ ઘાત આપેલી, ત્રણ ના છેદમાં શું આવશે? એક્સ. અને અહીંયા ચાર ની ત્રણ ઘાત લખશું એટલે કેટલા મળશે? ચોસઠ એક્સ નો ઘન અને છેદમાં ત્રણ ની આપણે ચાર ઘાત ત્રણ ઘાત કરશું એટલે કેટલા મળે? સત્યાવીસ. અને છેલ્લે આનો એક આવે, આનો એક આવે, તો અહીંયા આપણે પ્લસ લીધું તો અહીંયા શું આવશે? માઇનસ આવશે. સોરી, અહીંયા માઇનસ અને અહીંયા શું આવશે? પ્લસ. એટલે કેટલા આવશે અહીંયા? ચાર ની ચાર ઘાત કરો તો કેટલા મળે છે? બસો ને છપ્પન એક્સ નો ચાર ઘાત અને છેદમાં કેટલા આવશે? ત્રણ ની ચાર ઘાત કરીએ તો એક્યાસી. તો અહીંયા એક્યાસી. ખબર પડી બધાને? હવે આપણે ઉડાડવાનું, હવે આપણે અહીંયા જોઈ લઈએ, કારણ કે એનીથી નીચે અહીંયા આવશે નહીં, તો આપણે અહીંયા જોઈ લઈએ. હવે અહીંયા આપણને આ જે આપેલું પેલું તો એમને એમ જ રહેશે. એક્યાસી ના છેદમાં શું આપેલું છે? એક્સ ની ચાર ઘાત. હવે કે અહીંયા ત્રણ ત્રણ નવા ને કેટલા થશે? સત્યાવીસ. એટલે અહીંયા કેટલા આવશે? નવ. તો ચાર ગુણ્યા નવ ગુણ્યા કેટલા કરશો તમે? ચાર. એટલે કેટલા આવશે? એકસો ને ચુમ્માલીસ. એકસો ચુમ્માલીસ. હવે અહીંયા જો આપણે અહીંયા કેટલી ઘાત આપેલી? એક ઘાત. અને અહીંયા કેટલી ઘાત છે? ત્રણ છે. તો આ ત્રણ ઘાતમાંથી એક ઘાત બાદ કરીએ એટલે નીચે કેટલા આવશે? એક્સ નો સ્ક્વેર. પછી પ્લસ. હવે એ જ વસ્તુ અહીંયા લાગુ પડે છે કે અહીંયા નવ આપેલા છે, અહીંયા નવ આપેલા છે, નવ નવ ઉડી જશે, અહીંયા એક્સ નો સ્ક્વેર, અહીંયા એક્સ નો સ્ક્વેર. તો શું વધ્યું? સોળ ગુણ્યા કેટલા કરવાના? છ. એટલે કેટલા મળશે આપણને? છન્નું માઇનસ. હવે અહીંયા જોઈએ, હવે અહીંયા કેટલા વડે? નવ આવશે અહીંયા. ખબર પડી? નવ તરીને સત્યાવીસ. હવે અહીંયા એક ઘાત હોય અને અહીંયા કેટલી ઘાત આપેલી? ત્રણ ઘાત. તો આ ઘાત આમાંથી શું કરી નાખવાની? બાદ કરી નાખવી. ત્રણ માંથી આ એક ઘાત બાદ કરીએ એટલે કેટલા મળે? એક્સ નો સ્ક્વેર. તો ચાર ગુણ્યા ચોસઠ કેટલા આવશે? બસો છપ્પન એક્સ નો સ્ક્વેર. હવે આપણી પાસે રહ્યું આ છેલ્લું, બરાબર? તો એ એમને એમ જ રહેશે, એમાં કોઈ જ પ્રકારનો ફેરફાર થશે નહીં. કે બસો છપ્પન એક્સ ની ચાર ઘાત અને છેદમાં શું આવશે? એક્યાસી. આ હતો
અહીંયા ઉપર
ત્યાં
ઉપર અહીંયા.
એટલે હા, અહીંયા છેદમાં નવ બાકી રહી ગયા. હા, અહીંયા શું આવશે? નવ આવશે. જે અહીંયા આપણે નવ વધ્યા છે એ, અને આ છેલ્લું પદ આખું એમને મૂકી દેવાનું છે. તો આ તો આપણે પ્રશ્ન નંબર ત્રણ. હવે આ પૂછીને આપણે પ્રશ્ન નંબર ચાર જોઈએ. તો એની અંદર આપણને કીધું છે કે વર્ગમૂળની અંદર x અને એના છેદમાં ત્રણ વત્તા ત્રણ ના છેદમાં વર્ગમૂળની અંદર x અને એની કેટલી ઘાત આપેલી છે? છ ઘાત. આપણે છ સી જીરો, અહીંયા વર્ગમૂળની અંદર x અને એના છેદમાં ત્રણ અને એની કેટલી ઘાત કરશું આપણે? છ ઘાત. પછી ત્રણ ના છેદમાં વર્ગમૂળની અંદર x અને એની કેટલી ઘાત? જીરો ઘાત. પછી છ સી વન વર્ગમૂળની અંદર x અને એના છેદમાં ત્રણ એની પાંચ ઘાત, ત્રણ ના છેદમાં વર્ગમૂળની અંદર x અને એની એક ઘાત વત્તા છ સી ટુ વર્ગમૂળની અંદર x અને એના છેદમાં ત્રણ એની ચાર ઘાત ગુણ્યા ત્રણ ના છેદમાં વર્ગમૂળની અંદર x અને એની બે ઘાત વત્તા છ સી થ્રી વર્ગમૂળની અંદર x અને એની છેદમાં ત્રણ અને એની કેટલી ઘાત કરશું આપણે? ત્રણ ઘાત. અને અહીંયા ત્રણ ના છેદમાં વર્ગમૂળની અંદર x અને એની ત્રણ ઘાત વત્તા છ સી ફોર વર્ગમૂળના અંદર x અને એના છેદમાં ત્રણ અને એની બે ઘાત. ક્યાંય મિસ્ટેક નથી, ઘાત ઘટાડવાનો. પાંચ ચાર ત્રણ બરોબર છે. પછી અહીંયા ત્રણ ના છેદમાં વર્ગમૂળની અંદર x અને એની કેટલી ઘાત કરશું આપણે? ચાર ઘાત. ઘણું લાંબુ થઈ જાય. પછી વત્તા છ સી ફાઈવ વર્ગમૂળની અંદર x એના છેદમાં ત્રણ અને એની એક ઘાત અને ત્રણ ના છેદમાં વર્ગમૂળની અંદર x અને એની પાંચ ઘાત વત્તા છ સી છ વર્ગમૂળની અંદર x અને છેદમાં ત્રણ એની જીરો ઘાત અને ત્રણ ના છેદમાં વર્ગમૂળની અંદર x અને એની પાંચ ઘાત. હવે અહીંયા હા સોરી છ પાંચ ઘાત તો કરી નહીં, આ લાંબુ થાય એટલે આવું થાય. ચલો ભાઈ ઘણું બધું લાંબુ છે. હવે આપણે જોઈએ છ સી વન એટલે કેટલા થાય? એક. તો આપણે આ ઘાત રહી ને બે ને લાગુ પડે તો આપણે લખી શકીએ કે વર્ગમૂળની અંદર x ની છ ઘાત અને છેદમાં શું આવશે? ત્રણ ની છ ઘાત કરીએ એટલે કેટલા આવે? ત્રણ ની છ ઘાત કરીએ એટલે કેટલા? જો કેટલા આવશે? હે સાતસો ઓગણત્રીસ, સાતસો ઓગણચાલીસ આટલી આવે. કરો તો મને તો બોલો ઓગણત્રીસ, મને ડાઉટફુલ લાગ્યું એટલે જ કીધું. તો અહીંયા આપણે ત્રણ ની છ ઘાત કરશું એટલે સાતસો ને ઓગણત્રીસ આવશે. હવે પછી પેલા આનું આપણે સાદુરૂપ આપી દઈએ, ભલે એક સ્ટેપ વધારવું પડે, બરાબર? છ સી વન એટલે કેટલા થાય? છ. અહીંયા આપણને જે આપેલી ઘાત આને લાગુ પડે અને આને લાગુ પડે, એટલે વર્ગમૂળની અંદર x ની કેટલી ઘાત કરશું આપણે? પાંચ ઘાત, અને છેદમાં ત્રણ ની પાંચ ઘાત કરીએ એટલે કેટલી મળે આપણને? બસો તેતાલીસ, અને ત્રણ ના છેદમાં શું આવશે? વર્ગમૂળની અંદર x, બરાબર? પછી વત્તા છ સી ટુ એટલે કેટલા મળે? પંદર, અને અહીંયા વર્ગમૂળની અંદર x ની ચાર ઘાત, અને અહીંયા ત્રણ ની ચાર ઘાત કરીએ એટલે કેટલા મળે? એક્યાસી. પછી અહીંયા આપણે ત્રણ ની બે ઘાત કરીએ એટલે કેટલા મળે? નવ, એટલે વર્ગમૂળની અંદર x ની બે ઘાત. ખબર પડી? આ તમને સમજાય એટલે, નકર તો મને ડાયરેક્ટ ઉડાડતા આવડે જ છે બધું, પણ તમને સમજાય એટલા માટે એક સ્ટેપ વધારું, નકર ડાયરેક્ટ થાય જાય. હવે છ સી થ્રી એટલે કેટલા થાય? વીસ, વર્ગમૂળની અંદર x ની ત્રણ ઘાત અને છેદમાં ત્રણ ની ત્રણ ઘાત એટલે સત્યાવીસ, સત્યાવીસ ના છેદમાં વર્ગમૂળની અંદર x ની ત્રણ ઘાત. પછી છ સી ફોર એટલે કેટલા થાય? પંદર, અને વર્ગમૂળની અંદર x ની બે ઘાત અને છેદમાં નવ. હવે એક્યાસી ના છેદમાં વર્ગમૂળની અંદર x ની ચાર ઘાત. રેડી? પછી અહીંથી હવે શરૂઆત કરીએ, પ્લસ છ સી ફાઈવ એટલે કેટલા થાય? છ, અને અહીંયા વર્ગમૂળની અંદર x ના છેદમાં શું આવશે? ત્રણ, અને અહીંયા ત્રણ ની પાંચ ઘાત કરીએ એટલે કેટલા મળ્યા હતા આપણને? બસો તેતાલીસ ના છેદમાં વર્ગમૂળની અંદર x ની પાંચ ઘાત, સોરી અહીંયા પાંચ ઘાત, પ્લસ છ સી વન એટલે કેટલા થાય? છ સી છ એટલે કેટલા થાય? એક, અને આનો પણ શું જવાબ મળે? એક. એટલે અહીંયા આપણને ત્રણ ની છ ઘાત કરીએ એટલે કેટલા આવ્યા હતા આપણને? સાતસો ઓગણત્રીસ ના છેદમાં શું આવશે? વર્ગમૂળની અંદર x ની છ ઘાત. હવે પાછું સાદું રૂપ આપીએ, ભલે આપણે બીજો દાખલો અલગથી કરવો પડે, પણ આ લાંબુ છે એટલે આપણે સમજાય એ રીતના જ કરશું. હવે જો અહીંયા આનું વર્ગમૂળ નીકળે એટલે x ની કેટલી ઘાત આવશે? હવે અહીંયા આપણે લખી નાખીએ x નો ઘન, છેદમાં શું આવશે? સાતસો ઓગણત્રીસ વત્તા. હવે પેલા તો જો અહીંયા છેદ ઉડતા હોય તો ઉડાડવાના, જેમ આપણે કર્યું તેમ. તો અહીંયા બસો તેતાલીસ ભાગ્યા ત્રણ કરો, કેટલા આવે છે? એક્યાસી. જો અહીંયા કાંઈ ન હોય તો કેટલી ઘાત હોય? એક ઘાત. તો આ પાંચ ઘાતમાંથી આ એક ઘાત બાદ કરીએ નીચે, એટલે કેટલા મળશે? એક્સ ની ચાર ઘાત વધશે. વર્ગમૂળની અંદર એક્સ ની કેટલી ઘાત મળશે? ચાર ઘાત. તો આનું વર્ગમૂળ નીકળી જાય, ચાર ઘાત મળે એટલે. બરાબર? હું બાદ બાકી કરીને લખતો નથી, પણ હું તમને સમજાવી દઉં છું કે આ પાંચ ઘાતમાંથી આ એક ઘાત શું કરી મેં બાદ કરી, એટલે વર્ગમૂળની અંદર એક્સ ની કેટલી ઘાત થાય? ચાર ઘાત. તો એનું વર્ગમૂળ નીકળે એટલે શું મળશે આપણને? છ એક્સ નો સ્ક્વેર. અને અહીંયા આપણે છેદ ઉડાડ્યા એટલે આપણને કેટલા મળશે? બસો તેતાલીસ ભાગ્યા આપણે ત્રણ કર્યા એટલે એક્યાસી મળ્યા આપણને. હવે અહીંયા આપણે આનું વર્ગમૂળ અહીંયા કેટલી ઘાત આપેલી છે? બે ઘાત. એમાંથી આપણે કેટલી ઘાત, આમાં ચાર માંથી કેટલી ઘાત બાદ કરશું? બે ઘાત. એટલે કેટલી મળશે અહીંયા? બે ઘાત. એટલે આનું વર્ગમૂળ નીકળી જાય. અને અહીંયા કેટલા? નેવ્યું નેવ્યું શું થશે? એક્યાસી. એટલે અહીંયા કેટલા આવશે? વત્તા પંદર એક્સ નું શું આવશે? અહીંયા પંદર એક્સ આવશે. છેદમાં કેટલા આવશે? નવ. ખબર પડી? બીજી વાત, અહીંયા કેટલી ઘાત આપેલી છે? ચાર ઘાત. એમાંથી મેં કેટલી ઘાત બાદ કરી? બે ઘાત. એટલે આમાંથી બે ઘાત બાદ કરશું એટલે કેટલા મળશે? સ્ક્વેર મળશે. એટલે એનું વર્ગમૂળ નીકળી જાય એટલે શું થાય? એક્સ. સમજાણું? અને પંદર સાથે ગુણાય એટલે પંદર એક્સ થયા. અહીંયા આપણે છેદ ઉડે, નેવ્યું નેવ્યું શું થાય? એક્યાસી. એટલે અહીંયા કેટલા મળશે આપણને? નવ. ખબર પડી? હવે વત્તા અહીંયા આપણને ત્રણ ઘાત આપેલી છે, અહીંયા પણ ત્રણ ઘાત આપેલી, અહીંયા કેટલા આપેલા, અહીંયા કેટલા આપેલા? સત્યાવીસ. એટલે કેટલા આવશે અહીંયા? વીસ. ખબર પડી? હવે અહીંયા ધ્યાન, પ્લસ અહીંયા કેટલી ઘાત આપેલી છે? બે ઘાત. અને કેટલી ઘાત આપેલી? ચાર ઘાત. તો આ ચાર ઘાતમાંથી આ બે બાદ કરીએ એટલે કેટલા મળશે આપણને? એક્સ ની વર્ગમૂળની અંદર એક્સ નો શું મળશે? સ્ક્વેર. અને અહીંયા પણ આપણે આ ઉડી જશે એટલે ઉપર કેટલા આવશે? નવ. તો આનો ગુણાકાર કરો તો પંદર ગુણ્યા નવ તો કેટલા મળશે? એકસો પાંત્રીસ. અને એના છેદમાં શું આવશે? એક્સ નો સ્ક્વેર. ખબર પડી બધાને? હવે અહીંયા જોઈએ, હવે અહીંયા કેટલી ઘાત આપેલી છે? કઈ ન હોય તો કેટલી ઘાત હોય? એક. ત્યાં આની આપણે હા અહીંયા શું આવશે? એકસો પાંત્રીસ ના છેદમાં શું આવશે? એક્સ. કારણ કે ચાર ઘાતમાંથી આપણે આ કેટલી ઘાત બાદ કરી છે? બે ઘાત. એટલે આપણને કેટલા મળશે? એક્સ નો સ્ક્વેર મળશે. એટલે વર્ગમૂળ નીકળી જાય એટલે શું મળે? ખાલી એક્સ. હવે અહીંયા ધ્યાન, તો અહીંયા આપણે અહીંયા કેટલી ઘાત હોય? એક. અને અહીંયા કેટલી? પાંચ. તો આ પાંચ ઘાતમાંથી આપણે કેટલી ઘાત બાદ કરશું? એક. એટલે અહીં નીચે છેદમાં કેટલી ઘાત મળશે? ચાર. અને અહીંયા આપણને મળશે કેટલા? બસો તેતાલીસ ભાગ્યા આપણે કેટલા કેટલા? એક્યાસી આવ્યા, બરાબર? તો હવે તમે એમ કહેતા હતા ને એક્યાસી, તો અહીંયા શું કર્યું છે? અહીંયા ત્રણ વડે ભાગ હાલે છે એટલા માટે ઉડાડ્યા છે. એ શું હાલે છે? ત્રણ વડે પણ અહીંયા આને ગુણાકાર કર્યો છે, પણ અહીંયા છેદમાં હતા ને એટલે આનો જવાબ તો આવી જશે, હું તમને છેલ્લે કહી દઈશ. છ ગુણ્યા તમે એક્યાસી કરો કેટલા આવે છે? છ ગુણ્યા એક્યાસી કરો ચારસો છ્યાસી અને એના છેદમાં શું આવશે? એક્સ નો સ્ક્વેર. પછી છેલ્લું રહી ગયું એમને લખી નાખો સાતસો ઓગણત્રીસ અને અહીંયા કેટલો આવશે? એક્સ ની ત્રણ ઘાત. હવે ધ્યાન અહીંયા, તમે એમ કહો છો અહીંયા જવાબ, તો અહીંયા બે વડે ત્રણ વડે ભાગ હાલે જ છે. આને કેટલા વડે ભાગી શકાય? ત્રણ વડે. આને કેટલા વડે ભાગી શકાય? ત્રણ વડે. તો અહીંયા આપણે બીજી વાર લખી નાખીએ. એમાં શું હતું કે આખું સુધારવાની કઈ જરૂર નથી. બે તરીને કેટલા થાય? છ. એટલે અહીંયા શું આવે? ટુ એક્સ નો સ્ક્વેર. અને અહીંયા આપણે ત્રણ વડે ભાગીએ એટલે કેટલા મળે? સત્યાવીસ. તો અહીંયા આપણે પંદર વડે હલાવીએ એટલે કેટલા મળશે? પાંચ તરીને પંદર, એટલે અહીં ઉપર કેટલા આવશે? પાંચ. અને અહીં કેટલા આવશે? ત્રણ. એટલે પાંચ એક્સ ના છેદમાં શું આવશે? ત્રણ વત્તા વીસ વત્તા એકસો પાંત્રીસ ના છેદમાં એક્સ વત્તા ચારસો છ્યાસી એક્સ નો સ્ક્વેર વત્તા સાતસો ઓગણત્રીસ અને એક્સ નો ઘન. આ હતો આપણો દાખલા નંબર ચાર. હવે જોઈએ દાખલા નંબર પાંચ. હવે આપણે પહેલાનો પાંચમો, એમાં કીધું છે એ ના છેદમાં બે માઇનસ બી ના છેદમાં ત્રણ અને એની કેટલી ઘાત આપેલી છે? પાંચ ઘાત. તો જોઈએ હવે, બહુ મોટી ઘાત આપી. ફાઈવ સી ઝીરો એના છેદમાં બે ની પાંચ ઘાત માઇનસ બી ના છેદમાં ત્રણ ની ઝીરો ઘાત. ફાઈવ સી વન એના છેદમાં શું આવશે? બે ની ચાર ઘાત અને અહીંયા માઇનસ બી ના છેદમાં ત્રણ ની એક ઘાત વત્તા ફાઈવ સી ટુ એના છેદમાં બે ની ચાર ઘાત બે ની ત્રણ ઘાત અને ગુણ્યા માઇનસ બી ના છેદમાં ત્રણ ની બે ઘાત વત્તા ફાઈવ સી થ્રી એના છેદમાં બે ની બે ઘાત અને માઇનસ બી ના છેદમાં ત્રણ ની ત્રણ ઘાત વત્તા ફાઈવ સી ફોર અહીંથી લઈએ વત્તા આપણે લઈએ ફાઈવ સી ફોર એના છેદમાં બે ની એક ઘાત અને માઇનસ બી ના છેદમાં ત્રણ ની ચાર ઘાત વત્તા ફાઈવ સી ફાઈવ એના છેદમાં બે ની જીરો ઘાત અને માઇનસ બી ના છેદમાં ત્રણ ની પાંચ ઘાત. રેડી? હવે આપણે આનું શું કરશું? સાદુરૂપ આપીએ. તો ફાઈવ સી ઝીરો એટલે એક થશે. હવે એ ની પાંચ ઘાત એટલે શું થશે? એ ની પાંચ ઘાત, બે ની પાંચ ઘાત કરશો એટલે કેટલા મળશે આપણને? બત્રીસ. ચેક કરો. હા, પછી આનો પણ જવાબ આપણને શું મળશે? એક. પ્લસ ફાઈવ સી વન એટલે કેટલા થાય? પાંચ જ થાય. તો આપણે અહીંયા પાંચ રાખીએ. પછી અહીંયા એ ની ચાર ઘાત, આપણે શું કરશું અહીંયા? એ ની ચાર ઘાત. હવે બે ની ચાર ઘાત કરીએ એટલે કેટલા મળે? સોળ. અને અહીંયા માઇનસ બી, તો આ પદ આપણું કેવું થઈ ગયા? આખું માઇનસ થઈ ગયા. એટલે અહીંયા આપણે માઇનસ લખવાની જરૂર નથી. ખબર પડી? કારણ કે અહીંયા વચ્ચે કેવી નિશાની છે? માઇનસ ની. તો પેલું પ્લસ, બીજું માઇનસ, પછી પ્લસ ફાઈવ સી ટુ એટલે કેટલા થાય? દસ. અને એની ત્રણ ઘાત અને બે ની ત્રણ ઘાત કરીએ એટલે કેટલા મળે? આઠ. પછી બી નો સ્ક્વેર અને અહીંયા નવ. હવે વત્તા ફાઈવ સી થ્રી એટલે કેટલા થાય? દસ. એ નો સ્ક્વેર છેદમાં ચાર અને અહીંયા આવશે આપણે માઇનસ બી નો ઘન છેદમાં શું આવશે? ત્રણ ની એટલે સત્યાવીસ. પછી ફાઈવ સી ફોર એટલે કેટલા થાય? પાંચ. એના છેદમાં બે ગુણ્યા શું આવશે? બી ની ચાર ઘાત અને છેદમાં ત્રણ ની ચાર ઘાત એટલે કેટલા થાય? એક્યાસી. વત્તા છેલ્લું આપણને શું આપેલું છે? બી ની માઇનસ બી ની, એટલે આખું પદ શું આવશે? આ માઇનસ. અહીં લખી નાખવાનું બી ની પાંચ ઘાત છેદમાં ત્રણ ની પાંચ ઘાત કરીએ એટલે બસો ને તેતાલીસ. રેડી? હવે સાદુરૂપ આપીએ આપણે તો કઈ થશે નહીં આમાં. પેલું પદ તો એમને એમ જ લખી નાખવાનું છે આપણે. અહીંયા છેદ બે ઉડતા હોય તો ઉડાડશું, નકર નહીં ઉડાડીએ. કઈ કેટલા આવશે? બત્રીસ. અને અહીંયા આનો ગુણાકાર કરીએ એટલે શું મળશે? પાંચ એની ચાર ઘાત ગુણ્યા બી. સોળ ગુણ્યા ત્રણ કરીએ એટલે કેટલા મળશે આપણને? અડતાલીસ. એટલે કે પાંચ એની ચાર ઘાત ગુણ્યા બી છેદમાં શું આવશે? અડતાલીસ. વત્તા હવે જો અહીંયા આપણે બે વડે ભાગ હલાવી શકીએ, સમજાય છે કે બે પંચાને શું થાય? દસ અને બે બે એટલે બે ચોક આઠ, એટલે અહીં કેટલા આવશે? ચાર. હવે આપણે ઉપર ઉપરનો એક ગુણાકાર કરશું એટલે પાંચ એનો ઘન બી નો સ્ક્વેર છેદમાં શું આવશે? ચાર નવા ને છત્રીસ. પછી માઇનસ અહીંયા પણ કેટલા વડે હાલશે ભાગ? બે વડે, એટલે પાંચ આવશે ને કેટલા આવશે? બે આવશે. તો અહીંયા કેટલા આવશે? પાંચ એનો વર્ગ અને બી નો ઘન છેદમાં કેટલા આવશે? સત્યાવીસ દુ ચોપન. વત્તા અહીંયા આપણે છેદ ઉડશે નહીં, એટલે પાંચ એ અને બી ની ચાર ઘાત. એક્યાસી દુ કેટલા થશે? બસો ને સોરી એકસો ને કેટલા થાય? એક્યાસી દુ કેટલા થશે? એકસો બાસઠ. અને છેલ્લે લખી નાખો માઇનસ બી ની પાંચ ઘાત છેદમાં બસો ને તેતાલીસ. આ હતો આપણો પાંચમા નંબરનો દાખલો, દાખલા નંબર એક નો પાંચમો. હવે બાકીના દાખલાની આપણે કાલે ચર્ચા કરશું.